બલ્લુભાઈ, મોર્નિંગ. કરો ચાલો હવે કંઈક. ઈ જ કરવાની છે સાહિલિયા, જો. એલે. ઘીસ ડાલી, કલ ઘીસ ડાલી. એટલે હવાર હવારમાં ઈ જ કરવાની છે. સાહિલિયા આવીને આવી ઘરે લઈને આવ્યો કાલે રાતના વિચાર. ચીથડે નિકલ ગયે હે ચીથડે. દ્વારકાધીશ. એ ભગવાન. બીજું તો હું કહું તને, હું બધા સ્ટડ કાઢું પેલા. એ ભગવાન, નીકળી જાય ને મારા બાપ. હું છે પાલટી પાલટી અત્યારે અવાર અવારમાં ટાયર બદલા ઉઠીને. જય ઠાકર. જીવન કઠિન છે? ના, જીવન બહુ સરસ છે. આપણે હાથે કરીને એને કઠિન બનાવીએ છીએ મિત્ર. સાહિલે જોતો આખી પથ્થર રગડી નાખી ટાયરની. જો.
જય શ્રી કૃષ્ણ હો ભાઈ મેઘરાજભાઈ. લસણ પેલા જેક તો ચડાય. હું પેલી વાર બદલાવ ઊભો રે, મને પેલા હરખું સેટિંગ લેવા દે. સ્પેર વ્હીલ છે ભાઈ, હાથ ગાળા કરવા પડ્યા આજે. ખબર છે એટલે ભાઈ ફાટી ગયું છે ટાયર. હું નવું લાવ્યો ભાઈ સ્મિતિયા, હું તને ફોન એટલે નથી કર્યો. આ રહ્યું સ્મિતિયા નવું જો. સ્મિતિયા પૈસા આવ્યા જો તો. કઈ રોત કરી મેઘલા ની એડે ઘરે થોડો લેવા જાવ. પૈસા આવ્યા ચેક કર સ્મિતિયા. ઓકે વાંધો નહીં. તું આજ વેલો ઉઠી ગયો, નીકળી જવાનો છો કે શું છે? તો ભાઈ હું નાવા જાઉં છું હમણાં, તો મને ખબર પડે કેમનું ફાઇટ હોય. હું તને પછી કહું કેમનું ફાઇટ હોય. મને પણ નહીં આયા. હા બરાબર. પેલા મને પેલા સાહિલી આ તો ઓલું તો કરું, પેલા બોલ્ટ તો કાઢી નાખું. એની માને નવી ગાડીઓમાં 1 અવર પ્લીઝ. આ તો 1 અવર ફટાફટ કરું, ટાયર બદલાવ. બરાબર, મને મોબાઈલ રાખવાનું સેટિંગ ક્યાં કરું? એટલે એડ કર્યો અનેબલ ટુ જોઈન આવે મેઘલા. ઉભો રહે. ખરું જડ જેવું છે આ તો. એટલે આ તો ખુલતું જ નથી.
કોઈ બાજુ ખુલે આમ.
કાચે કાટ નહીં કાલ.
આમ જ ઉતરે ને?
આમ આમ.
આમ ઉતરે.
હા.
તો પેલા નો બોલે મોઢામાંથી ભસાય નહીં, અમુક નું ટાઈટ કરી નાખ્યું.
હા.
એટલે મેઘલા આમ ટાઈટ થાય લા. જમણી બાજુ ટાઈટ થાય ને ડાબી બાજુ ઉતરે ને.
કાંઈ કાંઈ જે બાજુ ફરકું ને એ બાજુ કાંઈ ખાય, જે બાજુ આમ ઊંઘું ફેરવું ને એમાં ખુલે.
તો ટાયર આમ ફરે તો આમ ટાઈટ થાય, એટલે આમ ઉતારવાનું ને તો બરાબર જ હતું.
હા.
હું તું મગજ નો હથોડો કરે છે. આ નવી ગાડીમાં પાંચ પાંચ આટા આવવા માંડે. હવે ખબર પડી, આ ગાડી ચલાવવામાં ખબર ન હોય આપણને.
સાચું કલેજા હાચું માં ભાઈ માં વિહામાં.
એટલે આ ક્યાં ઉતરતું જ નથી, હું પથારી ફેરવે તું. ઉભો રે, એ નોટ જરાક ટાઈટ હશે, બીજો ટ્રાય કરી. આ નો થાય ભાઈ.
ચપ્પલ નો હાલે, ચપ્પલ નો હોય, બૂટ પહેરવા પડે.
બૂટ પહેરવા પડે. અરે અરે. હવે તો બૂટ પહેરી આવી, બીજું હું બધું પેલા બોલ ને, પણ પછી હું કેમ બોલે?
એક પછી કહું ને મારે શું એમને હળવાઈ કરવી કહું.
ઉપર મારે જેક લઈને ન હોય જાય તો સારું, બદલાવીને આવતી. ये साला दुख खत्म ही नहीं हो रहा. સવારમાં ઉઠીને આજ બાકી હતું. પેલા જેક મારવાનો હોય કે પેલા ઓલા આટા કાઢલો પછી જેક મારવાનો હોય ને?
પેલા આંકા ખોલી નાખો, હાવ કાટકું નહીં, ખાલી ઢીલા કર.
તો હલવા તો જોઈએ આટા.
પણ ઢીલા, ખાલી ખાલી ઢીલા જ કરવાના.
ઉભો રે. આર્મી થી હમણાં અણી કાઢમાં શાંતિ રાખ, અત્યારે બહુ મોટું મિશન ચાલુ છે.
મારા ભાઈને મારા ભાઈ અમિતને કહો, ભાઈ કહું નવો થઈ ગયો આજે ઘરના માંથી કાકા કહું એવું કરમાં કાકા. મારે ઘરના છૂટી હતી છે રવિવાર હે ને.
હવે બૂટ પહેરવા પડશે.
અહીંયા સફેદ પાવડર હશે
ક્યાં?
ઉપર.
આગી જા. ક્યાં? હલો, પાછળ લખ્યું સોડા.
ના, એવો નહીં.
તો?
કાચની બોટલ છે, સફેદ પાવડર હશે. આગળ છે એમાં શું છે? સફેદ ઢાંકણા વાળામાં એ નહીં, આ કાચની એવી બોટલ જી.
આમાં? એમાં કઈ નથી.
પણ હું તને શું કઉ છું, આવી લાંબી બોટલ છે, એમાં સફેદ પાવડર હશે.
ઉભી રે, ચાલુ કર.
તોડફોડ નહીં કર, શાંતિથી કામ કર. એનાથી એમાં શું કરીશ?
જોઉં છું ઉપર.
એટલે આના ઉપર ચડી ચડે એ આખું બેસી જાય, પડવાના ધંધા કરવાના.
હા. બોલો.
થઈ ગયું.
શું થઈ ગયું? ચપ્પલ માંથી ન થાય. એ હવે પહેરવું પડશે બૂટ.
હા, જી જી, ઈ જ છે. જો તું શાંતિથી કામ કર. હા, ઈ જ છે.
હાલો.
તું શાંતિથી કેમ નથી કરતો? ખાલી ડબ્બી બધી પાછળ. ઓલું શું કામ જવા દીધું? લાલ ઢાંકણા વાળું નીચે રાખ.
આમ બંધ મોટા એવા ડબ્બા જ રખાય. પછી ઢાંકણું પકડે એટલે સીધી બાટલી ફૂટે.
અહીંયા ઉપર જવા દે.
હા, બોલ.
ઓલું અહીંયા રાખી દે પપ્પા. હા, આને પણ મૂકી દે.
કોને આને?
હા, ઢાંકણું એનું નીચે પડ્યું છે.
એ મમ્મી.
કાંઈ કરતો હતો પણ ચપ્પલથી નો જ.
બાબા તો બે અમિત.
એટલે ભાઈ પેલે કીધું બૂટ પહેરવા પડે.
હા, અને મૂકી દે.
હલો, બૂટ પહેરવા આવ્યો.
કોણ આવ્યું પડે?
લે ભાઈ, લાઈવમાં.
હવે એની બોલ નો ખોલતો, બીજો બોલ ખોલજો.
હે?
એની બોલ નો ખોલતો, નીચેનો બીજો બોલ ખોલજો.
પેલા બૂટ તો પહેરવા દે ઉપર.
અને જાદુ અને જાદુ મૈખો ને કોલો આંકા એ આંકા એ જો કવાઈ ગયા ને તો ગેસ કટર લઈને બોલ તોડવો પડશે.
લોખંડ જેવા બૂટ પહેરવા પડે ને. એલા ભાઈ, તમારે બદલાવા દેવું કે નથી બદલાવા દેવું? ઉભો રહે, શાંતિ રાખો બધા. પેલા મને બૂટ પહેરી લેવા દ્યો. જેનું જાડું તળિયું હોય એવા બૂટ પહેરી લઉં ને. હવે નીકળી કેમ નહીં જોવા. આ બૂટ પહેરીને જાવ ને એટલે આટા નીકળે કેમ નહીં જોવા બધું. આપણો રેડી.
બધું મારે તને શીખવાડવું? મેં કઈ આવડો મોટો કર્યો, હજી મારે તને બધું શીખવાડવું જ પડશે.
આજે આજે કાલે તો ગાડીના વાઇસરી જ નીકળી ગયા તો ક્યાંથી લાવું?
મારા ભાઈ અમે જોયો ગયો કે હું?
ઓકે.
અર્મી જોયો ગયો કે હું?
અત્યારે તમારે આ કરવાનું છે ભાઈ. કોઈને ખબર ન પડે ને એમ ફટાફટ કરવું પડશે.
બીજો બોલ ખોલજે, નીચેનો ખોલજે.
કાલે ખબર નહીં કેમ થઈ ગયું, ગાડી સીધી સીધી ઓલા ડિવાઈડર ની કટમાં.
પંકર એવી રીતના જ થાય, પંકર એવી રીતના જ થાય.
પંચર નથી થયું.
અને આ પંકર નથી થયું, આ કે કાયા પંકરમાં ગાડી હલાવી નાખી.
મેં ઓલી કડ આવે કે નહીં, કડ ઉપર ચડી ગઈ હતી ગાડી કાલે સ્પીડમાં.
આ પક્ષી એમ પક્ષી કે હલાવેલી ગાડી.
હા તો એ તો ઘરે તો આવું કે નહીં?
હવે ટાયર નવું નાખવાનું આમાં.
ના, એ તો નવું જ નાખી દેશું. હાલો રેડી.
નીચેનો ખોલ, હા નીચેનો ખોલ. ટાયર નવે નવું છે બોલ. નીચેનો ખોલે, બીજો બોલ ખોલ, બીજો. હા હા. હળવો હળવો હળવો.
એટલે બૂટ હલવાઈ ગયું.
એમ કરમાં હળવો ધીમેથી ખોલ ને ભાઈ, આકા કહેવાય જાય હળવો. હા એમ.
આમ આમ.
હા હા ખુલ્લું.
આટા સવાજે આટા નવા નાખ દઉં. બીજું શું કરશું બાપા?
બોલ કાપવો પડે ગેસ કટરથી.
આ એની માને.
લાગ હરખો મેં કર, લાગ હરખો મેં કર, લાગ લાગ.
હે?
એ આમ આમ બાર કાઢ, બાર કાઢ.
એટલે આ
બાર કાઢ, બાર કાઢ.
એટલે હું કઈક નવું કરવા જાઉં, નવું જ થાય છે.
પણ તું બાર કાઢ એ બાર કાઢ. હા હવે પાછું કર. હા બસ, હા બસ, હા એમ. હા ઓલો હવે ઓલો હાવ ઢીલા નો કર, ઓલો ઓલો. હા.
નકટા હે.
હા એંગલ બદલ્યા ભાઈ.
એટલે પકડું ક્યાં પણ હું?
હમ. બસ હવે. નીચે હોય ઓલી બાજુ, ઓલી બાજુ નો, ઓલી બાજુ નીચે, ઓલી બાજુ નીચે નો.
એટલે થઈ તો ગયા.
ઓલા બે બાકી એ ઢીલા કરવા હજી આવી.
આ રહ્યો ઢીલો.
હા.
આ રહ્યો, આ રહ્યો.
બસ હવે ચેક કરાવ. બસ એ ઘણા બસ ચેક કરાવ.
ઊભો રે. વાહ, ગરમી થઈ ગઈ.
શીખવાનું હોય જિંદગીમાં આવું. શું કરે કહું ભાઈ, ફૂક લગાવ કરો બહુ હવે મારા ભાઈને. કુવામાં હોય હવે એમાં આવ્યું હોય ને અમિત. મારે એવો લાલ એવો હે તો. પણ મારું હો વાલે હું આવવા તો બે કહું. અરે અમિત ને એડ કર ને ભાઈ, અમિત ને એડ કર ને.
ઉભો રે લા. આ મારા હાથ જો ને તું. બધાને એડ કરો હો. ખડીક ખમૈયા કરો.
અમિત એમ કે ખૂક લગાવ. હા, અમિત એમ કે ખૂક લગાવ ખૂક.
હા, એ બધું હમણાં લગાવવું હો, ખમી જતું. આ એકવાર થઈ જવા દે ટાયર.
કીધું કીધું મારા ભાઈ અમિત મેં કીધું. મને અમિત રાજકોટ આટલા ટાઈમથી છે ભેગું ન કર્યો.
હવે આ ફિટ ક્યાં કરવાનું છે? ઉપર ગયા છે નહીં.
નિરાલી પટેલ કેમ પાર્ટી? ઓહો ઓહો હો હો. અમિત પાર્ટી તમે મોટા માણસો રહેવા દેજો ને.
એટલે આ જો ને, આને ફિટ ક્યાં કરવાનું છે?
આગળ આગળ કાયર પાસે, કાયર પાસે અહીંયા આ બ બ.
એની મને.
મસ્કાંગ હે મસ્કાંગ. પણ હાથ બગડેલા છે, કેમ કહું એક કર એમ. પબ્લિક શાંતિ રાખો. જીતભાઈ કાયર પંકરની દુકાન ખોલી છે. આજ ઓપનિંગમાં પેલી લાદી આવી એટલે કોઈ હેરાન કરવામાં માન કંધે ગયો હોય. બોણીની પેલી લાદી આવી આ.
આપી જ છું.
જીતભાઈ પંકર વાળા.
એય,
ગુલખું ઊંચો નથી ખાતો, કારણ કે ઊંચું નથી ખાતો. ઓલો પરવાય કરે કે છટકી જાય તો મજા આવે.
હે?
ઓલો ઓલો પરવાય કરે કે કેક છટકી જાય તો મજા આવે.
હું?
કેક છટકી જાય ને તો કે મજા આવે. કેક નીકળી જાય ને તો મજા આવે એમ.
હા હા, વાંધો નહીં.